લે આ શું થયું?
શાંતિ રાખ.
બેહો અહીંયા. હવે બોલો, હવે શું થયું?
ભે ભટકાણી.
તો ધ્યાન રાખીને હાલતા હોય તો.
ધ્યાન રાખીને હાલો તો આ બીજી વાર ભટકાણી.
પેલી વાર ક્યારે ભટકાણી?
મમ્મી, આ મોબાઈલ હવે સાવ પતી ગયો છે, હું કોકને વેચી નાખું.
ના ના, આ ફોન મને આપી દે તું.
અરે પણ આ સાવ પતી ગયો છે, મારાથી હરખો નથી હાલતો, તમારાથી તો શું હાલે?
મારીથી તો તારો બાપી સીધો હાલે છે. આ ફોન હું મારા કલેજા. આજે રાતે ઊંધિયું બનાવવાનું છે તો પૂરી બનાવું કે થેપલા?
પૂરી બનાવજે ને, મજા આવશે.
ના ના, હું તો રોટલી જ બનાવવાની છું.
તો પૂછશો હું કામ?
એ તો પત્નીનો ધર્મ છે ને પૂછવાનો એટલે.
હમ અય સાંભળની, તું મારે ઝઘડો કરશો ને તો હું બીમાર થઈ જાઉં છું. આવું ન કરી.
અને હું તમારા ઝઘડો ન કરું ને તો હું બીમાર થઈ જાઉં છું. એનું મારે શું કરવું?
સાંભળ, આવતા મહિને અમે બધે ભાઈબંધો છે ને આબુ જવાનો પ્રોગ્રામ કરીએ છીએ.
હા. હે?
તને કઈ વાંધો?
ના.
એ સાંભળ, તો એક ગ્લાસ પાણી ભરતે જ.
કેમ, તમને તરસ લાગી છે?
નહીં, મારે ગળામાં નાખીને ચેક કરવું છે, મારું ગળું લીક નથી ને. હમ
હલો, હા મમ્મી, કાંઈ નહીં, તા જોન તમારે જમાઈ ગયા છે વકીલ પાસે. મેં ખાલી એટલું જ કીધું વાસણ ઉટકી દ્યો તોય. કેમ, શું કીધું વકીલે?
કાંઈ નહીં, વકીલે કીધું કલાક પછી આવો.
કેમ?
એ જ કપડાં ધોતો હતો. બધું હરખું જ છે. શું કરશો વાલી?
વાસણને ગદગદિયા કરું છું. તમારે કરવા જ ગદગદિયા તો હાલો.
હે પપ્પા, આજ મમ્મી શું કહેતા તમને ખબર છે?
હા બેટા, શું કહેતા હતા? પહેલાં તું છે ને મારી વાત સાંભળી લે. તારી મમ્મી છે ને હાવ ખોટા બોલે છે. એ બોલે ને એ હું કોઈ દી હાસો માનું જ નહીં.
પણ પેલા મારી વાત તો સાંભળો.
હા તો શું કહેતા હતા? લે,
એ એમ કહેતા તારા પપ્પા બહુ ડાયા છે,
એમ તો ક્યારેક ક્યારેક હાસું બોલે હો.
કોઈમાં દમ નથી.
હલો ગૂગલ, પત્નીને કાબુમાં કઈ રીતે રાખવી?
તારી ઔકાતથી બહારની વાતો તારે સર્ચ ના કરવી.
મારા ખાનદાનમાં કોઈ વહુએ ડ્રેસ પહેર્યો જ નથી, તો પછી તારાથી પહેરાય જ કેમ?
મને જોવા આવ્યા આખું ખાનદાન ત્યારે મેં ડ્રેસ જ પહેર્યો હતો, ત્યારે ના પાડી દેવી હતી ને.
હે લે, તને હિન્દી ને ઇંગ્લિશ બધું ફાવે?
હા હા, ઓલરાઉન્ડર.
એમ તો હું તને ગુજરાતીમાં કહું તો તું હિન્દીમાં કરી દે.
હા હા, પૂછો પૂછો.
મારી પાસે મોકલ્યું નહીં, મોકલ્યું હોત તો સારું હતું.
મેરી પાસ ભેજા નહીં, ભેજા હોતા તો અચ્છા હોતા.
હમ.